નમસ્કાર દર્શક મિત્રો, The HB Kapadia Group of Schools અને જીએસટીવીના ઉપક્રમે પ્રસારિત થતા કાર્યક્રમ પાસ થવાના પંચામૃતમાં હું મહેશ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ધો.10 સામાજિક વિજ્ઞાન વિષયની અંદર આપણે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના એપિસોડની અંદર આપણે પ્રકરણ 1થી 4નો અભ્યાસ કર્યો કે જેમાં ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો અને એનો ગુણભાર એના વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ. જે 1થી 4 ચેપ્ટર હતા જેનો કુલ ગુણભાર 20 માર્ક્સ થતો હતો. આજે આપણે આગળના ચેપ્ટર એટલે કે પ્રકરણ 5, 6, 7 જે ઇતિહાસને લગતા ચેપ્ટરો છે એના વિશે અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે જોઈએ ચેપ્ટર 5 કે જેનો કુલ ગુણભાર 5 માર્ક્સ છે અને આ ચેપ્ટર છે ભારતનો વિજ્ઞાન ટેકનોલોજીનો વારસો. તો આ ચેપ્ટરની અંદર જે મહત્વપૂર્ણ પ્રશ્નો છે એમાં મોટાભાગે બોર્ડની પરીક્ષાની અંદર ટૂંકનોંધ પૂછાતી હોય છે. એ ટૂંકનોંધ પછી ક્યારેક 3 ગુણના પ્રશ્ન તરીકે પૂછાતી હોય છે તો ક્યારેક 5 ગુણના પ્રશ્નો તરીકે પૂછાતી હોય છે. આ જે મહત્વપૂર્ણ ટૂંકનોંધ છે એમાં કુલ 6 ટૂંકનોંધ છે, જેમાંથી મોટાભાગે એક ટૂંકનોંધ તો દર વર્ષે બોર્ડની પરીક્ષામાં પૂછાતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ 6 ટૂંકનોંધ વ્યવસ્થિત તૈયાર કરવાની છે. જે ટૂંકનોંધની અંદર આપણે જોઈએ તો ધાતુ વિદ્યા, રસાયણ વિદ્યા, વૈદકશાસ્ત્ર અને શલ્ય ચિકિત્સા, આ ઉપરાંત ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર અને ગણિતશાસ્ત્ર. આ 6 ટૂંકનોંધ જે મહત્વપૂર્ણ છે એના ઉપર તમારે વધારે તૈયારી કરવાની અને મોટાભાગે આમાંથી પૂછાતી જ હોય છે. આ ઉપરાંત પ્રકરણ 5ની અંદર કેટલાક એવા પ્રશ્નો છે કે જે એમસીક્યુ તરીકે પૂછાતા હોય છે. એમસીક્યુ તરીકે પૂછાતા જે પ્રશ્નો છે એ પ્રશ્નોમાં આપણે જોઈએ તો જે અન્ય વિજ્ઞાન વિષયક માહિતી આપવામાં આવેલી છે એની અંદર આપેલું છે કે ચક્રપાણી દત્ત કે જેને ચિકિત્સા સંગ્રહ ગ્રંથની રચના કરી છે. આ ઉપરાંત બ્રાભ્રવ્ય પાંચાલે પ્રજનન શાસ્ત્ર ગ્રંથની રચના કરી છે. જ્યારે વાત્સ્યાયન કે જેને કામસૂત્રને લગતો ગ્રંથ કામસૂત્ર ગ્રંથની રચના કરી છે. તો આ પણ અહીંયા એમસીક્યુમાં મોટાભાગે અન્ય વિજ્ઞાનમાંથી પૂછાતા મહત્વના 3 એમસીક્યુ છે. એ ઉપરાંત પ્રકરણ 6ની ચર્ચા કરીએ તો પ્રકરણ 6 છે એની અંદર યુનેસ્કો સંસ્થાએ ભારતના 17 સ્મારકોને વિશ્વ વારસાના સ્થળ તરીકે જાહેર કર્યા છે. એ 17 સ્મારકોમાંથી કોઈ પણ એક સ્મારક 3 ગુણના પ્રશ્ન તરીકે અથવા 5 ગુણના પ્રશ્ન તરીકે પૂછાતો હોય છે. પણ આજ દિન સુધીમાં આ પ્રકરણમાંથી 3 ગુણના પ્રશ્નો વિશેષ અને વધુ પૂછવામાં આવેલા છે. આ પાઠનો ગુણભાર પણ 5 માર્ક્સ છે. જો એક ટૂંકનો 3 ગુણમાં પૂછવામાં આવે તો બાકી 2 ગુણના એમસીક્યુ આ પાઠમાંથી પૂછવામાં આવતા હોય છે.
તો અહીંયા જે મહત્વપૂર્ણ ટૂંકનોંધ છે એ ટૂંકનોંધની અંદર જોઈએ તો અહીંયા આપેલી છે કે જે છઠ્ઠા પાઠની અંદર મહાબલીપુરમ, પટ્ટદકલ, હમ્પી, ખજુરાહો, આગ્રાનો કિલ્લો, લાલ કિલ્લો, તાજમહેલ અને ફતેપુર સિકરી કે જે વધારે મહત્વપૂર્ણ છે અને આમાંથી મોટાભાગે આજ દિન સુધી વધારે ટૂંકનોંધ પૂછાતી આવી છે. એટલે આ ટૂંકનોંધોની વ્યવસ્થિત આપણે તૈયારી કરવી જોઈએ કે જેને કારણે આપણે તૈયારી કરીને સારા માર્ક્સ મેળવી શકીએ. અહીંયા આપણે જોઈએ તો અહીંયાથી પણ કેટલાક એમસીક્યુ પૂછાતા હોય છે. અહીંયા જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, તમને કોઈ પ્રશ્ન હોય તો આમાંથી પૂછી શકો છો. તમને ક્યાંય તકલીફ જેવું લાગતું હોય, ખ્યાલ ના આવતો હોય તો પણ બોલો.
રસાયણ વિદ્યા છે એ ટૂંકનોંધ છે ને યાદ નથી રહેતી, તો કેવી રીતે યાદ રાખવી?
હા, તો આ પ્રકરણ 5ને લગતો પ્રશ્ન છે. તો આ પ્રશ્નને યાદ રાખવા માટે ત્રણ ત્રણ પોઈન્ટની અંદર વિભાજિત કરી દઈએ તો બહુ સરળતાથી યાદ રહી શકે. જેમ કે રસાયણશાસ્ત્રનો વિકાસ કોના દ્વારા થયો? તો નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુને રસાયણ વિદ્યાનો વિકાસ કર્યો છે. એમણે લોકોને ભલામણ કરી કે તમે લોકો વનસ્પતિ ઔષધની સાથે સાથે રસાયણ ઔષધનો ઉપયોગ કરો. એમણે સૌપ્રથમ પારાની ભસ્મનો રસાયણ તરીકે ઉપયોગ કર્યો હોવાનું માનવામાં આવે છે અને 7મી સદીમાં લોહ અને સોમલ જેવા રસાયણો પણ શોધાયા. એમણે રસાયણશાસ્ત્રના વ્યવસ્થિત વિકાસ માટે અલગથી રસાયણ શાળા અને ભઠ્ઠીઓની સ્થાપના પણ કરી હતી. તો અહીંયા સુધી અડધી ટૂંકનોંધ થાય. એ પછી તમારે ફક્ત ત્રણ ઉદાહરણ અહીંયા રસાયણ વિદ્યાને લગતા આપવાના છે. એમાંનું પહેલું ઉદાહરણ આપણે જોઈએ તો પહેલું ઉદાહરણ એટલે બિહારના ભાગલપુર જિલ્લામાં સુલતાનગંજ ખાતે બનેલી બુદ્ધની તામ્રમૂર્તિ કે જે 7.5 ફૂટ ઊંચી છે, જે રસાયણ વિદ્યાનો નમૂનો છે. એ ઉપરાંત નાલંદાની અંદર આવેલી બુદ્ધની તામ્રમૂર્તિ જે 18 ફૂટ ઊંચી છે એ પણ ઉત્કૃષ્ટ રસાયણ વિદ્યાનો નમૂનો કહી શકાય. એ સિવાય દિલ્હીની અંદર આવેલો લોહસ્તંભ એટલે કે વિજય સ્તંભ, જે વિક્રમાદિત્ય બીજાએ બંધાયેલો છે, કે જે લોહસ્તંભ હોવા છતાં એને કાટ કે ડાઘ લાગતો નથી, એટલે રસાયણ વિદ્યાનો ઉત્કૃષ્ટ નમૂનો કહી શકાય. આ ઉપરાંત તમે જુઓ કે આ લોહસ્તંભ છે એ 24 ફૂટ ઊંચો અને 60 ટન વજન ધરાવતો લોહસ્તંભ કહી શકાય. તો આ રસાયણ વિદ્યાના વિકાસની અંદર પહેલા 3 પોઈન્ટ, પછી 3 પોઈન્ટ, એમ કુલ 6 પોઈન્ટ પાડી દો એટલે સરળતાથી જવાબ તમને યાદ રહી શકે. અહીંયા આપણે જોઈએ પાઠ 6ની ચર્ચા ચાલી રહી છે, તો પાઠ 6ની અંદર કેટલાક એવા મેળાવડાઓ છે કે જે એમસીક્યુ તરીકે વધારે પૂછાતા હોય છે. જેમ કે ગુજરાતની અંદર કયો મેળો પ્રસિદ્ધ છે? તો ગુજરાતની અંદર તરણેતરનો મેળો, એ ઉપરાંત જુનાગઢની અંદર ભવનાથનો મેળો, રાજસ્થાનમાં પુષ્કરનો મેળો, અલાહાબાદમાં કુંભનો મેળો અને હરદ્વારમાં અર્ધકુંભનો મેળો. તો અહીંયાથી પણ જોડકા સ્વરૂપે કે ગમે તે રીતે એમસીક્યુ મોટાભાગે પૂછવામાં આવતો હોય છે.
આ ઉપરાંત અહીંયા પણ જે પ્રશ્નો છે એ પ્રશ્નોની અંદર ફતેપુર સિકરી છે, એ ફતેપુર સિકરી નીચે કેટલાક કિલ્લાઓ આપેલા હોય છે, પણ આ કિલ્લાઓ તમારે ફતેપુર સિકરી ટૂંકનોંધ પૂછાય તો એની અંદર લખવાના હોતા નથી. અહીંયા પણ પ્રકરણ 6માં કોઈને પ્રશ્ન હોય તો પૂછી શકો.
ફતેપુર સિકરીમાં કિલ્લાઓનો ઉલ્લેખ છે તો તેને કેવી રીતના યાદ રાખવું?
ફતેપુર સિકરીની અંદર જે કિલ્લાઓ આવેલા છે એ કિલ્લાઓમાંથી મોટાભાગે એમસીક્યુ પૂછાતો હોય. એમસીક્યુ કઈ રીતે પૂછાય કે નીચેના કિલ્લાઓને ઉત્તરથી દક્ષિણ તરફ ગોઠવો અને સાચો વિકલ્પ પસંદ કરો, અથવા કયા રાજ્યમાં કયો કિલ્લો આવેલો છે એ રીતે પણ એમસીક્યુ લગભગ દર વર્ષે પૂછવામાં આવતો હોય છે. તો આ કિલ્લાને યાદ રાખવા માટે આપણે એક ફ્લો સ્વરૂપે એ કિલ્લાને યાદ રાખીશું. તો એની અંદર સૌ પ્રથમ જોઈએ કે ઉત્તર ભારતની અંદર સૌ પ્રથમ આપણે જોઈએ તો હિમાચલ પ્રદેશ. હું અહીંયા ટૂંકમાં લખું છું તો હિમાચલ પ્રદેશની અંદર આવેલો છે કાંગડાનો કિલ્લો. હિમાચલ પ્રદેશની દક્ષિણમાં આપણે જોઈએ તો આવેલું છે દિલ્હી. તો દિલ્હીની અંદર આપણને જોવા મળે છે લાલ કિલ્લો. દિલ્હીની પૂર્વ તરફ નીચે જઈએ તો આવશે ઉત્તર પ્રદેશ, અને ઉત્તર પ્રદેશની અંદર બે કિલ્લાઓ છે, અલાહાબાદ અને આગ્રાનો કિલ્લો. ઉત્તર પ્રદેશની પૂર્વમાં આગળ જઈએ તો એ છે બિહાર. તો બિહારની અંદર આવશે રોહતાસનો કિલ્લો. તો આ રીતે કિલ્લાને ફ્લો સ્વરૂપે આપણે આગળ જઈએ. બિહાર અને યુપીની નીચેનું એક રાજ્ય છે જેને આપણે કહીએ મધ્યપ્રદેશ. તો મધ્યપ્રદેશની અંદર ત્રણ કિલ્લાઓ છે. આ ત્રણ કિલ્લાઓની અંદર અમ્મા ગ્વાલ એટલે કે અસીરગઢ, માંડુ અને ગ્વાલિયર. આ ઉપરાંત રાજસ્થાનની અંદર જોઈએ તો રાજસ્થાનની અંદર ચિત્તોડગઢનો અને રણથંભોરનો કિલ્લો છે, એટલે ચીર એટલે કે ચિત્તોડગઢ અને રણથંભોર. જ્યારે ગુજરાતની અંદર જોઈએ તો ગુજરાતની અંદર ચાંપાનેરનો કિલ્લો છે. એની નીચે મહારાષ્ટ્ર રાજ્ય આવે તો મહારાષ્ટ્ર રાજ્યની અંદર દો સિંહ જંજીર મેં જકડો, આ રીતે યાદ રાખીએ તો અહીંયા દૌલતાબાદ, સિંહગઢ અને જંજીરાનો કિલ્લો યાદ રહેશે. એની ક્રોસમાં જોઈએ આંધ્રપ્રદેશ, તો આંધ્રપ્રદેશની અંદર ગોલકાંડાનો કિલ્લો આપણને જોવા મળે. અને નીચે તમિલનાડુ આવે તો તમિલનાડુની અંદર જિંજીનો કિલ્લો આપણને જોવા મળે છે. તો આ રીતે મિત્રો એક ફ્લો બનાવો અને ફ્લો સ્વરૂપે તમે કિલ્લાને યાદ રાખી શકો. તો હવે આપણે એક નાનકડો વિરામ લઈશું અને ત્યારબાદ પ્રકરણ 7 અને 8ની ચર્ચા કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકરણ 7ની વાત કરીએ, જે ઇતિહાસનું છેલ્લું પ્રકરણ છે.
આ પ્રકરણ 7 છે એ સમગ્ર 1થી 6 પ્રકરણની સમીક્ષા સ્વરૂપનું આ પ્રકરણ છે અને આ પ્રકરણનો ગુણભાર પણ 5 માર્ક્સ છે. એટલે આ પ્રકરણમાંથી તમારે 2 ગુણના પ્રશ્નો, 3 ગુણના પ્રશ્નો અને 5 ગુણના પ્રશ્નો તૈયાર કરવા પડશે, કારણ કે અગાઉની બોર્ડની પરીક્ષાની અંદર આ પ્રકરણમાંથી પણ 5 ગુણના અને 3 ગુણના અને 2 ગુણના પ્રશ્નો પૂછાઈ ચૂક્યા છે. એટલે તમારે અહીંયા દરેક પ્રકારના પ્રશ્નોની તૈયારી કરવી પડશે. પણ આ પ્રશ્નોમાં જે વધારે ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે એ પ્રશ્નો આપણે જોઈએ તો અહીંયા આપેલા છે એ પ્રશ્નોમાં જોઈએ તો પહેલો પ્રશ્ન છે કે પ્રાકૃતિક વારસાના જતન માટે શું કરવામાં આવ્યું છે, કે જે અગાઉ પૂછાયેલો પ્રશ્ન છે. બીજો, વારસાના જતન અને સંરક્ષણ માટેના ઉપાયોનું વર્ણન કરો, તો આ પણ બોર્ડમાં આગળ પૂછાયેલો પ્રશ્ન છે. આગળ પાંચમો પ્રશ્ન આપણે જોઈએ તો ભારતની વિવિધતામાં એકતા વિશે સમજ આપો, અગાઉ આ 5 ગુણમાં પૂછાયેલો પ્રશ્ન હતો. આગળ જોઈએ તો વારસાના સંરક્ષણની બાબતમાં આપણી ભૂમિકા શી હોઈ શકે, અથવા એવી રીતે પણ પૂછવામાં આવે કે એક નાગરિક તરીકે આપણી ભૂમિકા શી હોઈ શકે, એક વિદ્યાર્થી તરીકે આપણી ભૂમિકા શી હોઈ શકે, તો અહીંયા આપણે જવાબ એ પ્રમાણે લખવો જોઈએ. એ ઉપરાંત સંગ્રહાલયોની જાળવણીને લગતો પણ એક મહત્વપૂર્ણ પ્રશ્ન છે. બોલો.
સર, સંગ્રહાલય વિશે કોઈ પ્રયુક્તિ આપો.
હવે સંગ્રહાલયો છે એ પ્રકરણ 7ની અંદર આવતો આ મહત્વપૂર્ણ પ્રશ્ન છે, જે ટૂંકનોંધ તરીકે પણ પૂછાતો હોય છે. જો ટૂંકનોંધ તરીકે નથી પૂછાતો તો અહીંયાથી એમસીક્યુ 100% પૂછાતો હોય છે. તો એ સંગ્રહાલયોને યાદ રાખવા માટે જોઈએ તો સૌપ્રથમ ગુજરાતના 3 સંગ્રહાલયો છે. તો ગુજરાતની અંદર અમદાવાદમાં એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી, અમદાવાદની અંદર એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી છે. જ્યારે પાટણની અંદર શ્રી હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી, જ્યારે ગાંધીનગરની અંદર કોબા સર્કલ નજીક શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર. તો આ ગુજરાતના મહત્વપૂર્ણ 3 સંગ્રહાલયો થયા. એ સિવાય ભારતના અન્ય ભાગોની અંદર જોવા મળતા જે સંગ્રહાલયો છે એને યાદ રાખવા માટે આપણે જોઈએ તો સૌ પ્રથમ ઉત્તર ભારતની અંદર દિલ્હી આવે, તો દિલ્હીની અંદર રાષ્ટ્રીય સંગ્રહાલય આવેલું છે. દિલ્હીની દક્ષિણ તરફ આવીએ તો મધ્યમાં ભોપાલ આવે, તો ભોપાલની અંદર આપણે જોઈએ તો ભોપાલની અંદર જે રાષ્ટ્રીય સંગ્રહાલય છે એમાં જ આગળ જોઈએ તો રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય. ભોપાલની પૂર્વ તરફ આપણે જોઈએ તો કલકત્તા આવે, તો કલકત્તાની અંદર ભારતીય સંગ્રહાલય આવેલું છે, ભારતીય સંગ્રહાલય. ભોપાલની દક્ષિણ તરફ જોઈએ તો હૈદરાબાદ આવે અને હૈદરાબાદની અંદર સાલારગંજ સંગ્રહાલય આવેલું છે. ભોપાલની પશ્ચિમ તરફ જોઈએ તો ભોપાલની પશ્ચિમ તરફ મુંબઈ અને મુંબઈની અંદર આવેલું છે પ્રિન્સ ઓફ વેલ્સ.
તો આ રીતે ભોપાલની ચારે તરફના સંગ્રહાલયો, એટલે કે ભોપાલની ઉત્તરે દિલ્હીની અંદર રાષ્ટ્રીય સંગ્રહાલય, ભોપાલની અંદર રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય, કલકત્તાની અંદર ભારતીય સંગ્રહાલય, ભોપાલની દક્ષિણે હૈદરાબાદ સાલારગંજ સંગ્રહાલય અને ભોપાલની પશ્ચિમે મુંબઈની અંદર પ્રિન્સ ઓફ વેલ્સ એ સંગ્રહાલય મહત્વના અહીંયા આવેલા છે. તો આ રીતે કોઈ ફ્લો કે ચાર્ટ બનાવી અને વારંવાર આપણે મહાવરો કરીએ તો આવા સંગ્રહાલયો કે આવી માહિતીને આપણે ઝડપથી યાદ રાખી શકીએ છીએ. તો આ રીતે અહીંયા જે સાતમું ચેપ્ટર છે એ સાતમા ચેપ્ટરની અંદર બીજા પણ કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્નો છે. આ પ્રશ્નોની અંદર આપણે જોઈએ કે આપણા જે પ્રાચીન સ્મારકો છે એ સ્મારકોનું સમારકામ કરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. તો આ જે સ્મારકો છે એનું સમારકામ કરવું હોય તો એની અંદર કેટલીક બાબતો આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. કઈ બાબતો ધ્યાનમાં રાખવાની? તો એની અંદર જે તે સ્મારક હોય એનો મૂળ રૂપ, રંગ, આકાર, કદ, સ્વરૂપ જેમના તેમ રહેવું જોઈએ, એમાં કોઈ ખાસ ફેરફાર થવો જોઈએ નહીં. કારણ કે પ્રાચીન સ્મારકોની ઓરિજિનાલિટી ટકી રહેશે તો જ એનું મહત્વ અને મૂલ્ય ટકી રહેશે. એટલે સ્મારકોનું સમારકામ કરતી વખતે એની ઓરિજિનાલિટી ટકી રહે એ પ્રકારનો પ્રયત્ન કરવો જોઈએ. ઉદાહરણ તરીકે અજંતા ઇલોરાની ગુફાઓ કે આજથી 2000 વર્ષ પહેલા દોરાયેલા ચિત્રો છે. આ ચિત્રોમાં કુદરતી વનસ્પતિજન્ય રંગોનો ઉપયોગ થયેલો છે. આજે આ ચિત્રો આછા અને ઝાંખા પડી ગયા છે અને રીપેન્ટ કરવાની આવશ્યકતા ઊભી થઈ છે. તો આજે રીપેન્ટ કરવા જઈએ તો જે કુદરતી વનસ્પતિજન્ય રંગોનો ઉપયોગ થયો એનું મૂલ્ય રહેતું નથી. એટલે આ પ્રકારે આવા જે સ્મારકો છે એનું સમારકામ કરતી વખતે વિદ્વાનો હોય, જે પરંપરાગત કલા કારીગરીને જાણનારો વર્ગ હોય, એની સલાહ સૂચન લઈ અને પછી સમારકામ થવું જોઈએ. આ ઉપરાંત અહીંયા જે બે ગુણના બીજા પ્રશ્નો છે એ પ્રશ્નોની અંદર આપણે એકંદરે જોઈએ તો વારસાના આર્થિક લાભ કયા કયા છે એ બે ગુણમાં પૂછાતો પ્રશ્ન છે. જે સ્મારકો છે એ સ્મારકોના સમારકામમાં કેટલીક અવરોધરૂપ બાબતો છે, તો એ અવરોધરૂપ બાબતો પણ અહીંયા જે સ્મારકો છે એનું સમારકામ થઈ શકતું નથી, જેને કારણે એ લાંબા સમય સુધી ટકી શકતા હોતા નથી. આ ઉપરાંત વિવિધતામાં એકતા છે એની અંદરથી પણ પૂછાતા પ્રશ્નો છે કે શિકાગો ધર્મ પરિષદની અંદર ભારતના કયા કેળવણીકારે હાજરી આપી હતી? તો સ્વામી વિવેકાનંદ. હજુ વિદ્યાર્થી મિત્રો પ્રકરણ 7 અને 8ના કેટલાક પ્રશ્નો આપણે આગળ જોઈએ એ પહેલા લઈએ એક નાનકડો બ્રેક.
હવે વિરામ બાદ વિદ્યાર્થી મિત્રો આપણે આગળના પ્રશ્નો વિશે જોઈએ તો પ્રકરણ 7ની અંદર જે બોર્ડમાં પૂછી શકાય એવા બીજા મહત્વપૂર્ણ 3 ગુણના અને 2 ગુણના જે પ્રશ્નો છે એમાં જોઈએ તો સંગ્રહાલયો વિશે સમજૂતી આપો એ 3 ગુણમાં પૂછાતો પ્રશ્ન. વારસાના સંરક્ષણ સંબંધિત કાયદાઓ વિશે સમજૂતી આપો, તો જેની અંદર તમારે 1952નો કાયદો, 1972ને લગતા જે 2 કાયદા છે એના વિશે સમજૂતી આપવાની છે. અહીંયાથી 2 ગુણના પ્રશ્નો શરૂ થાય કે વારસાના આર્થિક લાભ કયા કયા છે, આપણા વારસાનું જતન અને રક્ષણ શા માટે કરવું જોઈએ, આપણા વારસાનું સંરક્ષણ સાથી ચિંતાજનક બન્યું છે, સ્મારકોનું સમારકામ કરતી વખતે કઈ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ, સ્મારકોની જાળવણીમાં મુખ્ય અવરોધક પરિબળો કયા છે, એ આ પ્રશ્નો છે એ પ્રકરણ 7ને લગતા પ્રશ્નો છે. અને આટલા પ્રશ્નો કરો એટલે મોટાભાગે બોર્ડની પરીક્ષાની અંદર આવી જતા પ્રશ્નો છે. એ સિવાય હવે પ્રકરણ 8ની ચર્ચા કરીએ તો પ્રકરણ 8નો ગુણભાર 3 છે અને ભૂગોળનું આ પ્રથમ પ્રકરણ છે. તો આ પ્રકરણ 8ની અંદરના જે 2 ગુણના પ્રશ્નો છે જે અત્યાર સુધી બોર્ડની પરીક્ષામાં પૂછાય, ગુણભાર 3 છે એટલે તમારે અહીંયા 2 ગુણના પ્રશ્નોને એમસીક્યુ પર જ વધારે ધ્યાન આપવાનું છે, મોટા પ્રશ્નો ધ્યાનમાં લેવાના નથી. જેમાં 2 ગુણના પ્રશ્નોમાં જોઈએ તો આપણી તમામ પ્રવૃત્તિઓ ભૂમિ આધારિત છે. કાળી જમીનને કપાસની કાળી જમીન કહેવાય છે. જમીન નિર્માણની પ્રક્રિયા વર્ણવો, ભૂમિ ધોવાણ અટકાવવાના ઉપાયો જણાવો. આ પ્રકરણ 8ના મહત્વના 2 ગુણના પ્રશ્નો છે. બોલો,
આમાં રહેલી આંકડાકીય માહિતી કેવી રીતે યાદ રાખવાની?
પ્રકરણ 8ની અંદર કેટલીક આંકડાકીય માહિતી આપેલી છે અને આ આંકડાકીય માહિતી બોર્ડની પરીક્ષાની અંદર એમસીક્યુ સ્વરૂપે પૂછાતી હોય છે. તો મહત્વની જે આંકડાકીય માહિતી છે એને આપણે જોઈએ યાદ રાખવા માટે તો ભારતની અંદર કુલ ભૂભાગના ભારતના કુલ ભૂભાગમાં જોઈએ તો 43% છે એ ભારતની અંદર મેદાની પ્રદેશ છે, 30% છે એ ભારતની અંદર પહાડી વિસ્તાર છે અને 27% છે એ ભારતની અંદર ઉચ્ચ પ્રદેશનો વિસ્તાર છે. એટલે ભારતના કુલ ભૂમિ ભાગની અંદર મેદાની પ્રદેશ, પહાડી પ્રદેશ અને ઉચ્ચ પ્રદેશનું પ્રમાણ આ રીતે ઉતરતા ક્રમમાં આપણે જોઈએ તો યાદ રહી શકે. એ ઉપરાંત જોઈએ કે ભારતની અંદર કુલ 13 કરોડ જમીનનું ધોવાણ થઈ ચૂક્યું છે, જમીનનું ધોવાણ થઈ ચૂક્યું છે. તો એની અંદર કેટલી જમીનનું કેવી રીતે ધોવાણ થયું? તો 13 કરોડ પૈકી 57% જમીનનું ધોવાણ પાણી દ્વારા થયું છે, 28% જમીનનું ધોવાણ જંગલ વિનાશથી થયું છે, 10% જમીનનું ધોવાણ પવન દ્વારા થયું છે અને બાકી જે ભૂભાગ રહ્યો એનું ધોવાણ ક્ષારીય નિક્ષેપણ દ્વારા થયું છે. એટલે કે 5% ભાગ બાકી રહ્યો તો એનું ધોવાણ ક્ષારીય નિક્ષેપણ દ્વારા થયું. તો આ આંકડાકીય માહિતી બોર્ડની પરીક્ષાની અંદર એમસીક્યુ સ્વરૂપે પૂછાતી હોય છે. એ સિવાય બીજી આંકડાકીય માહિતી છે એની અંદર જોઈએ તો ભારતનો કુલ ભૂમિભાગ છે કેટલો છે? તો 32.87 લાખ ચોરસ કિમી એ ભારતનો કુલ જમીન વિસ્તાર છે. જેમાંથી આપણા ઉપયોગ માટે ઉપલબ્ધ જમીન વિસ્તાર કેટલો? તો 93% વિસ્તાર જે આપણા ઉપયોગ માટે ઉપલબ્ધ છે, એટલે વિસ્તાર ઉપલબ્ધ છે. હવે આ વિસ્તારનો ઉપયોગ આપણે જોઈએ તો 1950-51માં ક્યાં કેટલા પ્રમાણમાં થતો હતો અને આજના સમયે એટલે કે એ સમયે 2000 2001ની અંદર ઉપયોગ ક્યાં કેટલો થતો હતો એ ખાસ જોવાનું છે. તો આમાં યાદ રાખજો 46, 22, 14, 8, 5, 4, 1. ઉતરતા ક્રમમાં મેં માહિતી ગોઠવી. પુસ્તકની અંદર આ રીતે માહિતી આપેલી નથી, પણ યાદ રાખવા માટે આપણે અલગ પ્રકારથી માહિતી લખીએ છીએ. યાદ રાખવા માટે 46, 22, 14, 8, 5, 4, 1, જેમાં 46% છે એ આપણો સ્પષ્ટ વાવેતર વિસ્તાર છે કે જેમાંથી 16% વિસ્તાર કે જેમાં વર્ષ દરમિયાન એકથી વધુ પાક લેવાય છે, 22% કે જ્યાં જંગલોનું આચ્છાદન જોવા મળે છે, 14% કે જે કૃષિ માટે ઉપલબ્ધ નથી, જ્યારે 8%, 5%, 4%, 1%. યાદ રાખવા માટે પ, ઉ, ગૌ, બા. તો એટલે કે અહીંયા પ એટલે કે પડતર ભૂમિ કેટલી છે? 8%. ઉજ્જડ ભૂમિ કેટલી છે? 5%. ગૌચર ભૂમિ કેટલી છે? તો 4%. અને બાગ બગીચા કેટલા છે? તો એ છે 1%. તો આ જ માહિતી 50-51માં શું સ્થિતિ હતી? તો 50-51ની અંદર 42, 14, 17, 10, 8, 9, 0. તો 42% શું હતો? સ્પષ્ટ વાવેતર વિસ્તાર, 14% જંગલોનું આચ્છાદન, 17% કૃષિ માટે ઉપલબ્ધ નથી, 10% પડતર ભૂમિ, 8% ઉજ્જડ ભૂમિ, 9% ગૌચર ભૂમિ અને 1% બાગ બગીચા. તો આ રીતે આંકડાકીય માહિતીને વ્યવસ્થિત ગોઠવી અને આપણે તૈયારી કરવાનો પ્રયત્ન કરીએ તો યાદ રહી શકે. પુસ્તકમાં આ પ્રકારે માહિતી આપવામાં આવેલી નથી, પણ આ રીતે આપણે માહિતી તૈયાર કરી હોય તો સહજતાથી યાદ રાખી શકીએ. આ ઉપરાંત આપણે અહીંયા જે પ્રકરણનો અભ્યાસ કર્યો એમાં કેટલાક એમસીક્યુ એવા છે કે જે અલગ ઢબથી ટ્વિસ્ટ કરીને પૂછવામાં આવતા હોય છે. તો આ એમસીક્યુ ક્યાંથી કઈ રીતે પૂછાય એના વિશે પણ આપણે જોઈ લઈએ. તો એમસીક્યુ છે એમાં જોઈએ તો નીચેના સ્મારકોને એના સ્થાપના કાળને આધારે ચડતા ક્રમમાં ગોઠવી વિકલ્પ પસંદ કરો. તો અહીંયા ઓપ્શન આપેલા છે. પહેલામાં આગ્રાનો કિલ્લો, હમ્પી, કુતુબ મિનાર, તાજમહેલ. તો તમારે વિદ્યાર્થી મિત્રો અહીંયા કયા સ્મારકની સ્થાપના ક્યારે થઈ એ ખાસ યાદ રાખવું પડશે. તો એમાં જોઈએ તો આગ્રાનો કિલ્લો ક્યારે બન્યો? તો આગ્રાનો કિલ્લો છે 1565માં, હમ્પીનું નિર્માણ 1336માં થયું, કુતુબ મિનાર 1210 અને તાજમહેલ 1653. તો એ સાલને ધ્યાનમાં રાખી તમારે એમસીક્યુનો જવાબ પસંદ કરવો પડે. તો જવાબ અહીંયા કયો બનશે? એ 3, 2, 1, 4. તો પહેલા શું આવશે? કુતુબ મિનાર 1210, પછી બીજું હમ્પી 1336, પછી પહેલું 1565 અને પછી છેલ્લે તાજમહેલ. એ જ રીતે નીચે આપેલા જોડકાને યોગ્ય રીતે જોડી વિકલ્પ પસંદ કરો. તો એની અંદર આ રીતે આપેલા જોડકા હશે, એને લગતો વિકલ્પ પસંદ કરવો પડે. તો એમાં અસમનો પ્રસિદ્ધ તહેવાર કયો છે? બિહુ. તો અહીંયા આપણને પહેલે જ જવાબ મળી જાય કે પહેલાનું ડી મળે, તો પહેલાનું ડી એક જ જગ્યાએ આપ્યું છે, તો જવાબ આપણો ડી બની જાય. એ ધ્યાનમાં રાખીને પણ જવાબ પસંદ કરી શકાય. નીચે પૈકી કઈ કઈ જોડ ખોટી છે? તો એમાં જોઈએ તો અહીંયા વર્ષ અને એની સામે કાયદાઓ કે જે રચાયેલી સંસ્થા છે એ આપવામાં આવેલી છે. જેમાં જોઈએ તો આ ચાર પૈકી અહીંયા 1976 ભારતીય નિધિ વેપાર કાનૂન એ ખોટું છે, કારણ કે આ ભારતીય નિધિ વેપાર કાનૂન એ 1876માં અમલમાં આવેલો કાયદો છે અને લખેલું છે અહીંયા 1976. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ 5, 6, 7 અને 8ના મહત્વપૂર્ણ પ્રશ્નો અને થોડી પ્રયુક્તિ જોઈએ. આગળના એપિસોડની અંદર આપણે ભૂગોળના અન્ય ચેપ્ટરની માહિતી જોઈશું. આ રીતે અમારા એચબી કાપડિયા સ્કૂલના વિદ્યાર્થીઓ પણ સારી એવી તૈયારી કરી અને બોર્ડની પરીક્ષામાં 100માંથી 100 માર્ક્સ મેળવી શક્યા છે. તો તમે પણ અમારા કહ્યા મુજબની તૈયારી કરશો તો સારામાં સારા માર્ક્સ મેળવી શકશો. અસ્તુ, નમસ્તે.